મારા ફોલોવર મિત્રો, ભાઈઓ, આપણે તો આ ઘઉંમાં પાણી ચાલુ કર્યું છે આજ, અને ઘઉં ભેગો રજકો વાયો છે, જોઈ શકો તમે. જ્યારે ઘઉં વઢે જાય છે ત્યારે આ રજકો રહ્યો ને એ પાછો ફૂટશે ઉનાળામાં. ઉનાળામાં પાછો ફૂટે એટલે બી બહુ સારું થાય આનું. બી માટે વાયો છે રજકો ઘઉં ભેગો. આપણે ડબલ ફાયદો, ઘઉં થઈ જાય અને રજકો પણ થઈ જાય. તમે જોઈ શકો છો, રજકાનું બી સારું થાય છે અને ઘઉંનું આપણે જે ઘઉં કાઢી થ્રેસરથી એટલે એનું જે પરાર થાય એ બહુ સારું થાય. આપણે ગાયો ભેહું ખાય બહુ સારું. તમે જોઈ શકો છો, વાયુ છે, ઘઉં ભેગા જ વાયુ છે કાયદેસર. અને બીજી વાત એક કે આપણે આમાં અજફર ખાતર આપ્યું છે, યુરિયા નેવું ટકાવાળું સલ્ફર અને બ્લેક ગોલ્ડ મિક્સ કરીને આપ્યું છે. રિઝલ્ટ બહુ સારું આવશે ઘઉંમાં, ઉતારો બહુ સારો રહે, ડુંડી સારી આવે અને દાણાની ભરતી બહુ સારી આવશે, એટલે વધશે બહુ જલ્દી. થોડાક જ દિવસોમાં બીજું પાણી ચાલુ છે અત્યારે, એક પાયું ના બીજું ચાલુ, બીજા પાણીએ જ ખાતર આપી દીધું આપણે એમાં. તમે જોઈ શકો કેવડા કેવડા ઘઉં થઈ ગયા, પારા જેવડા જેવડા થવા આવી ગયા એક જ પાણી. હવે આને એક પાણી પાછું તો ડુંડા આવી જશે આમાં. એટલે નેવું ટકાવાળું સલ્ફર મિક્સ કરવાનું યુરિયા ભેગું, અને બ્લેક ગોલ્ડ કરીને એક પાવડર આવે છે, કિલાનો કિલાનો ડબ્બો આવે, એ તમે મિક્સ કરી અને આપી દેવાનું. એટલે જેને થોડાક મોડેથી વાયા હોય ઘઉં, એને ઘઉંમાં બહુ સારું રિઝલ્ટ મળે. ઘઉં એ ઊંચા થઈ જાય, ડુંડી સારી આવે અને પાકમાં પણ બહુ સારું રહે. ચાલીસથી પચાસ ગણીઓ ઉતારો મળે આપણને. અત્યારે પહેલાં બીજા પાણીએથી જ માવજત ચાલુ થઈ જાય. આપણે વીસ કિલો વાવેતર છે, ચાલીસથી પચાસ ગણીયો ઉતારો મળશે આપણને ઘઉંમાં. તમે જોઈ શકો છો, છ હરિયા છે. કેટલા? ચારસો ચારસો ફૂટના છ હરિયા. આમાંથી ચાલીસથી પચાસ મણ ઘઉં થઈ જાય આરામથી. અને આપણે કાઢશું ત્યારે વીડિયો બનાવશું, પાક આવશે ત્યારે પણ કમ્પ્લીટ ત્યારે વીડિયો બનાવીને તમને દેખાડશું. એટલા માટે વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, લાઈક કરી દીજો, એટલે હું આવા નવા વીડિયો તમને બતાવું કયું કયું વાપરવાથી ઘઉંનો ઉતારો વધે અને કેવી રીતે કરવાથી. ગમે એ મોલના આપણે વીડિયો બનાવી જ છીએ આપણે ખેડૂતને લગતા. તો તમારે પણ જોવાનો થોડોક અનુભવ કરવો હોય તો આપ જોઈ શકો છો, આપણે વરિયાળીનો પણ વીડિયો બનાવેલો જ છે. એ પણ કેવી રીતે વધે એ પણ તમે જોઈ શકો છો. આપણે આપણે આમાં વીડિયો મૂકેલો જ છે પહેલાં, થોડાક દિવસ પહેલાં જ તમે જોઈ શકો છો. બહુ મસ્ત રિઝલ્ટ મળશે. પાંચ દસ દિવસ પછી હું તમને બતાવીશ ઘઉં પણ. એટલે ચેનલ લાઇક, સબસ્ક્રાઈબ ને બે લાઇકનની ઘંટી દબાવી દો, એટલે સૌથી પહેલાં તમને વીડિયો જોવા મળે. Thank you.